ધરમપુરના વાલોડ ફળિયામાંથી દીવાલમાં છુપાયેલી મહાકાય પાટલા ઘોનું દિલધડક રેસ્ક્યુ કરાયું. ધરમપુરના વાલોડ ફળિયા વિસ્તારમાં એક રહેણાંક મકાનની દીવાલમાં ભરાઈ ગયેલી દુર્લભ પ્રજાતિની મોનિટર લિઝાર્ડનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધરમપુરના વાલોડ ફળિયામાં રહેતા સંદીપભાઈ પપ્પુભાઈ પ્રજાપતિના મકાનની દીવાલમાં એક મોટા કદની ગરોળી જેવું પ્રાણી જોવા મળ્યું હતું. આ વન્યજીવને સામાન્ય ભાષામાં પાટલા ઘો અને અંગ્રેજીમાં મોનિટર લિઝાર્ડ કહેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત વન વિભાગના વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ આ જીવ શેડ્યુલ વનમાં આવે છે, જે તેને અત્યંત સંરક્ષિત વન્યજીવ બનાવે છે. ઘરના સભ્યોએ સતર્કતા દાખવીને તરત જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર અને નાનાપોંઢા વિસ્તારની ટીમને જાણ કરી હતી. માહિતી મળતા જ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડ અને રોહિતભાઈ પટેલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે ભારે જહેમત બાદ દિવાલમાં છુપાયેલી આ પાટલા ઘોને કોઈ પણ ઈજા પહોંચાડ્યા વગર સુરક્ષિત રીતે બહાર કાઢી હતી. રેસ્ક્યુ કર્યા બાદ ધરમપુર વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને આ વન્યજીવને માનવ વસ્તીથી દૂર એકાંત જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવ્યો હતો. સંસ્થા દ્વારા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમારા ઘરમાં અજગર, નાગ, કામળિયો, કાળતરો કે પાટલા ઘો જેવા વન્યજીવો દેખાય તો ગભરાયા વગર કે તેને નુકસાન પહોંચાડ્યા વગર સર્વપ્રથમ વન વિભાગને જાણ કરવી અથવા તો વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમને જાણ કરી તેનું રેસ્ક્યુ કરાવી જીવ બચાવો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.